જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. અહીંયા જોઈ શકો છો મારી સેવા થઈ ગઈ છે. જુઓ, બસ જો સેવા થઈ ગઈ છે, બધાએ સેવા પૂજા કરી દીધી છે. અને અહીંયા અમે બેસી ગયા છીએ રોટલો અને કોફી લઈને. તમને એમ થતું હશે કે બે બે કોફી કેમ છે, તો અમારી કોફી છે, એમાં થોડીક ખાંડ, જૈમિકને ઓછી જોઈએ છે ખાંડ, એટલે ખાંડ ઓછી છે આની અંદર ને આની અંદર ખાંડ થોડીક સરખી છે. અને આજે બનાવવાનું છે કંકોડાનું શાક. કંકોડા આવ્યા હતા તો લઈ લીધા છે. તો જોઈ શકો છો કંકોડાનું શાક બનાવવાનું છે, ધોઈને રાખ્યા છે, હજી બધું કામ કરવાનું બાકી છે ને. અહીંયા જૈમિક, જૈમિક જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બોલો, શું ચાલે છે?
કઈ નહીં, શાંતિ છે.
શાંતિ છે, શાંતિ જ હોવી જોઈએ જીવનમાં, બરાબર? જો આજનો સુવિચાર છે, જે વ્યક્તિ જતું કરવાની ભાવના રાખે છે તેનું કોઈ દિવસ કાંઈ જતું નથી, અને જે વ્યક્તિ ક્યારેય જતું ના કરે ત્યારે ક્યારેય કોઈ બચતું નથી. ઓકે, જે વ્યક્તિ જતું કરવાની ભાવના રાખે છે તેનું કોઈ દિવસ કાંઈ જતું નથી, અને જે વ્યક્તિ ક્યારેય જતું ના કરે તેનું ક્યારેય બચતું નથી. શું કહેવું છે જયમે? હે, બરોબર ને?
સાચી વાત. ઓકે, બરોબર.
ઓકે, ચાલો અમે હવે નાસ્તો કરી લઈશું. ચાલો બધા નાસ્તો કરવા. જો અત્યારે 11:15 થયા છે અને પાવર જતો રહ્યો છે. અને અહીંયા જો ચપ્પુ વાગી ગયું છે, આ લીલું લીલું દેખાય છે એ બધું આ કંકોડા સમાર્યા છે. અને અહીંયા જૈમિક મને હેલ્પ કરી રહ્યો છે, જોઈ શકો છો જૈમિક મને હેલ્પ કરી રહ્યો છે. કેમ જૈમિક?
હમ.
પાવર જતો રહ્યો અને ધીમે ધીમે મેં ટ્રાય કર્યું અહીંયા, પણ ના થયું. એટલે કે પાટો બાંધ્યો, પાટાની ઉપર સેલો ટેપ બાંધીને આપણે, હા ત્યારે થયું.
હમ.
જો, અને હવે હમણાં થોડીક વાર રહીને પાછું રોટલીનો લોટ બાંધવાનો ને બધું કરવાનું, એટલે પાછું ખોલવું તો પડશે જ. જોઈએ હવે વાસણ ઘસવામાં ગ્લવ્સ પહેરવા પડશે એવું લાગી રહ્યું છે, કારણ કે ચીરો પડી ગયો છે આખો અને લોહી બંધ જ નહોતું થતું, પરાણ પરાણ લોહી રોક્યું. કેમ જૈમિક?
હમ.
ઓકે જૈમિક, કેટલું પોતું કર્યું છે તોય જો માખીઓ આવી જાય છે. પોતાની અંદર એક લિક્વિડ બનાવ્યું છે, એ લિક્વિડ નાખ્યું, પછી ફિનાઇલ નાખ્યું છે અને મીઠું પણ નાખ્યું છે, તો પણ માખીઓ તો ખબર નહીં ક્યાંથી આવી જાય છે. જો ઓકે, અને બહાર જોઈ શકો છો, જો કપડાં મૂકવાનું સ્ટેન્ડ અંદર લાવી દીધું છે, અંદર લાવી દીધું છે. બહાર ઝરમર ઝરમર વરસાદ તો પડતો જ રહે છે બહાર. જો જો કંકોડાનું શાક વઘારી દીધું છે અને હવે હા પાટો છોડવાનો વારો આવી ગયો છે. જોઈ શકો છો કેવો થઈ ગયો છે. જો અત્યારે 4:30 થયા છે ને જોઈ શકો છો કે વરસાદ કેટલો બધો પડી રહ્યો છે. અમારા ત્યાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ધોધમાર. બપોરે જમી કરીને પછી શાંતિથી પછી બેસી રહ્યા હતા, વાતો કરી થોડી ઘણી બધા એને બધું કર્યું. અને અત્યારે પાછા 4:30. હવે અત્યારે અમારે અહીંયા કરવાનું છે, જોઈ શકો છો, મકાઈ ડોળો શેકવાનો છે. જયમિકને મેં તો ચાલ મકાઈ ડોળો આપણે ખાઈએ, પણ એને ના પાડી, તો હવે હું એકલી ખાઈશ. અને જયમિક અહીંયા આલુ સેવ ખાઈ રહ્યો છે. જો વાદળોના ગડગડાટનો અવાજ આવી રહ્યો છે, જોઈ શકો છો. પાણી પાણી, મજા આવી ગયો જયમિક, મજા આવે એવું છે બહાર તો. સરસ. પેલા છોકરાઓ રેનકોટમાં ગયા હતા, મેં તો રેનકોટમાં શું કરવા જાવ છો બાજુવાળા?
હમ.
મેં કીધું તમારા જેવા છોકરા તો પલરીને જાય. મેં પલરો, મજા આવે આમ તો. શું કેવું?
હમણાં વરસાદ બરોબર પડે ને તો પછી હું નાવા જઈશ.
નાવા જઈશ, ઓકે. બસ જો, અને મારો પાટો છૂટી ગયો છે અહીંયા, જોઈ શકો છો તમે અમારા અંગૂઠે. બસ કંઈ નહીં, થોડું ઘણું પહેલાં દુખતું હતું, હવે નથી કશું. બસ જો આવું તો બધું ચાલ્યા જ કરે છે. બસ આજે વિડીયોનો અહીંયા એન્ડ જ કરીએ છીએ. તો please support my channel and subscribe my channel. Okay, Jai Shri Krishna, Har Har Mahadev. બધા ને તમારી તબિયત સાચવજો અને છોકરાઓને પણ સાચવજો. અત્યારે પેલું ચાંદીપુરમ વાયરસ, ચાંદીપુરમ આવી ગયું છે, મચ્છરથી જે થાય છે તે રોગ. તો બસ આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરું છું. આજનો મારો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
જોઈ લો, અહીંયા અમારે ત્યાં વરસાદ બરાબરનો ધોધમાર પડી રહ્યો છે. જબરજસ્ત બેટિંગ કરી રહ્યો છે આજે. જવા જોઈ શકો છો, પાછળથી બરાબરનું પાણી આવી રહ્યું છે, આ બાજુથી આવી રહ્યું છે, બધી બાજુથી પાણી જ પાણી જ છે. જોઈ શકો છો આપ. ને ઉપરથી જબરજસ્ત પાણી આવે છે. હા, જો આપ. ને ગાડી મસ્ત ધમ ધમા ધોવાઈ ગઈ છે.